કેમ છો મિત્રો? વાત કરવી છે કર્મનો સિદ્ધાંત. ઘણા લોકો કહેતા હોય છે કે મારી જોડે આ થયું, મારી જોડે આ થયું, મારી જોડે સારું થયું, મારી જોડે ખરાબ થયું. કોઈક વધુ આનંદ ઉત્સાહમાં હોય. મેં ઘણા લોકોને એવા જોયા છે કે જે નાનપણથી જ અને યુવા અવસ્થા થાય ત્યાં સુધી ખુશ મિજાજમાં જ પોતે કાઢતા હોય છે જીવન. ઘણા લોકોના જીવન મેં એવા જોયા છે. મારી તો બહુ ઉંમર છે નહીં મિત્રો, સુડતાલીસ વર્ષ જ થયા છે, એટલે વીસ વર્ષ કદાચ ના સમજણમાં ગણી લો અને વીસ વર્ષ પછી કદાચ આપણને જે ખ્યાલ આવતો હોય છે બધી વસ્તુનો, તો એ વીસ વર્ષના અનુભવ પ્રમાણે ઘણા લોકોને રડતા જોયા છે, ઘણા લોકોને ખુશ જોયા. પણ આ બધું જોયા પછી મને એવું લાગ્યું કે કર્મનો સિદ્ધાંત જરૂર છે, કારણ કે કોઈ પણ તમે કાર્ય કરેલું વ્યર્થ જતું નથી. સાથે પછી એ સારું કાર્ય કર્યું હોય કે ખરાબ કર્યું હોય, ખરાબનું પરિણામ તો ખરાબ જ આવે છે મિત્રો. સારાનું પરિણામ ઘણી વખત એવું થતું હોય કે એનું તરતના તરત એનું તમને પરિણામ ના મળે, પણ કંઈક તમારી જોડે ખોટું થવાનું હોય કાં તો કોઈ એવી મુશ્કેલી આવવાની હોય, તમને પોતાને પણ ખબર ના હોય, ત્યારે જે પેલું કાર્ય કરેલું હોય એ તમારી આગળ આવીને ઊભું રહેતું હોય છે. ઘણી વખત આપણે જોતા હોઈએ છીએ કે કોઈક અકસ્માતની અંદર કોઈ કાર એક્સિડન્ટ થયો હોય તો આપણને એવું જોતા એવું લાગે કે કોઈ બચવાની શક્યતા નથી હોતા, પણ ઘણી વખત નાની નાની ઈજાઓથી પણ માણસ બચી જતો હોય છે. તો એનું કોઈ પણ કદાચ સારું કરેલું કાર્ય, એને જે કર્મ કર્યું હતું એની આગળ કદાચ ભગવાનને એવું લાગ્યું હોય કે ભાઈ જો આ માણસની જરૂર છે અને આ કાર્ય સારા કરતો રહે છે, એટલા માટે ભગવાન સારા કાર્યો, ખરાબ કાર્યો, તમારા કર્મો, જેને બીજી ભાષામાં આપણે કહીએ છીએ. એટલે મિત્રો, સારા કર્મ કરતા રહેજો. કદાચ નીચેવાળું તો કોઈ નહીં જુએ, પણ ઉપરવાળો ભગવાન ચોક્કસ જોતો હોય છે અને આનું પરિણામ તમને સારું જ આપશે એવો મારો વિશ્વાસ છે મિત્રો. સારા કાર્ય અને સારા કર્મો કરતા રહો. Thank you.